હું તો આખા ગુજરાતમાં છાતી ઠોકીને બોલું છું અને તારા માથામાં વાળ છે ને એટલા મારા દુશ્મન છે એ બધાને.
નમસ્કાર મિત્રો, અત્યારે Kirti Patelના વિવાદના સોશિયલ મીડિયા પર વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. જ્યાં મિત્રો, Kirti Patelને Muna Chogath નામના વ્યક્તિએ ધમકી આપી હતી અને ગાળો પણ બોલી હતી, ત્યારે તેમને જવાબ આપતા Kirti Patelએ કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Kirti Patel કેવું કહી રહી છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
હું તો આખા ગુજરાતમાં છાતી ઠોકીને બોલું છું અને તારા માથામાં વાળ છે ને એટલા મારા દુશ્મન છે એ બધાને ચેલેન્જ આપીને છાતી ઠોકીને કહું છું કે આ ગુજરાતને ખબર છે કે મારો એક એવો ગુસ્સે બહાર લાવો, હાલો તમારી તલવારને મારી ગરદન છાતી ઠોકીને બોલું છું. અને તું જે આ હલકા શબ્દ વાપરે ને, મને તો કદાચ એવું લાગે છે કે તારી માં, તારી બેન, તારી બાયડી આવી હશે એટલે તે કોકને કે હે. બાકી હું તો છાતી ઠોકીને આખા ગુજરાતને કહું છું, તને ચેલેન્જ આપું છું, જા કીર્તિ પટ પટેલ ને ચિઠ્ઠું લેતા જા બટા, તો હું તારા શબ્દને સ્વીકારીશ હો. નકર હું એવું સમજીશ તારી માં, તારી બેન, તારી બાયડી બધા ઈ છે જ, તો તું બીજાની દીકરીને કે.
ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? એક નંબરની વેશ્યા છે, રાંડ છે.
હં?
અને તમે
તું જે બોલ્યો ની સેમ ટુ you, તારો શબ્દ તને ગણિકા વાળો જે શબ્દ રહ્યો ને રાંડ વેસ્યા વાળો, ઈ સેમ ટુ you, તારી માં માટે, તારી બેન માટે, તારી બાયડી માટે, હં?
ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? કીર્તમની વેશ્યા છે, રાંડ છે.
તારી પેઢી માટે.
અને તમે.
થુ.